અત્યારે તમે અહીંયા મારી દેશો તો ચાલશે, અહીંયા મારજો ને તો ખબર પડશે લોકોને. અહીંયા મારી દો. આમાં એક્સિડન્ટ થાય ને તો માણસ જે પાછળ કારવાળો કે બાઇકવાળો હોય ને એના સીધું ગળામાં ભરાઈ જાય આ બધું. હવે જો દૂરથી ઝપકા, હા યા પડ્યું છે કોઈ, લગાડી જોઈએ. અહીંયા લગાડી દો તો સૌથી બેસ્ટ. અહીંયા લગાડી દો સૌથી બેસ્ટ. આની આવું કાંઈ તમે લઈને નીકળો ને તો પાછળથી અહીંયા છે ને રિફ્લેક્ટરની પટ્ટી કંઈક મારી દેવી, અહીંયા કાં અહીંયા આની માથે મારી દેવી, કાંઈ સાઈડમાં મારી દેવી. અત્યારે તમે અહીંયા મારી દેશો તો ચાલશે, અહીંયા મારજો ને તમે પાછળ જરા લગાડી દો ને, તમારી પાછળ છે ને આ બધા પાઇપ છે ને, કોક બી કોક પાછળ વયું જાય, અંદર આવી જાય ને ખબર નહીં પડે. એટલે આ રિફ્લેક્ટર લગાડી દો. હાલ્યો ફ્રેન્ડ્સ, પાછળ બે ટ્રેક્ટર્સ આવી રહ્યા છે અને બે ટ્રેક્ટર્સમાં જોયું પાછળના ભાગમાં કોઈ જાતનું રિફ્લેક્ટર નથી, લાઇટ નથી, અને એને કારણે થઈને અકસ્માતની શક્યતા પણ વધી ગઈ હતી. ઇવન તમે જુઓ એ ટ્રેક્ટરની પાછળ કંઈક સામાન લગાડેલો છે, લોડ કરેલો છે સામાન, લોખંડના સળિયા લોડ કરેલા છે. ઓહો, આ તો ગામડા તરફ, કેડી તરફ વયું ગયું. તમે જો આગળ જે ટ્રેક્ટર જાય છે, હા અમે છે ને અલગ અલગ જે આ ટ્રેક્ટરમાં જેમાં લાઇટ પાછળ ઓલી રિફ્લેક્ટર ન હોય ને એને અમે રિફ્લેક્ટર આપીએ છીએ. તમે પાછળ જરા લગાડી દો ને, તમારી પાછળ છે ને આ બધા પાઇપ છે ને, કોક બી કોક પાછળ વયું જાય, અંદર આવી જાય ને ખબર નહીં પડે. એટલે આ રિફ્લેક્ટર લગાડી દો. હાલ્યો, અત્યારે લગાડી દો,
વાડીએ જઈને લગાડી દે, આ વાડી
અહીંયા લગાડી દો ને, હું તમે હાલો મદદ કરું, આવો વયા જાઓ અહીંથી. આ કોકની જિંદગી માટે કામનું છે, આ છે ને કોકની જિંદગી માટે કામનું, સમજ્યા? તમારા માટે સારું છે. આવો, મને ખબર છે તમારો સમય હું ખરાબ કરું છું અત્યારે. આ જો આ છે ને, આની આવું કાંઈ તમે લઈને નીકળો ને તો પાછળથી અહીંયા છે ને રિફ્લેક્ટરની પટ્ટી કંઈક મારી દેવી, અહીંયા કાં અહીંયા આની માથે મારી દેવી, કાંઈ સાઈડમાં મારી દેવી. અત્યારે તમે અહીંયા મારી દેશો તો ચાલશે, અહીંયા મારજો ને તો ખબર પડશે લોકોને. અહીંયા મારી દો, અહીંયા મારી દો. પછી શું કરશો તમે? આવા છે ને 25-30 રૂપિયાના સ્ટીકર આવે, આ બધી જગ્યાએ તમારું જમણા તરફ છે ને અહીંયા અહીંયા મારી દેશો ને, રાત્રે તમે ગમે ત્યાં નીકળો ને વાંધો ન આવે.
ચમકાય.
થઈ ગયું ઓલો ટાયર પંચર પડ્યું ને એમાં.
ટાયર ટ્રેક્ટર ને તૂટી ગયો એટલે, નકર તો અમે દિયાસમાં પૂગી જાય.
અમે શું છે, આમ તો અમારી ચેનલમાં આ બધી વસ્તુ કરતા હોય છે કે ભાઈ રાત્રે પદયાત્રા, હા આ સ્ટીકર છે, કાઢી લ્યો.
લાગે તો કાઢી દે.
રાત્રે જે પદયાત્રી હોય ને એને અમે પાછળ મારી દેતા હોય, એટલે વાહનવાળા એને.
દેખાય દેખાય.
હા,
હા બસ.
અમે તો દિવસ હતા પૈકી પણ ઓલો ટાયર ને પંચર પડ્યું, પછી બીજું ટ્રેક્ટર લઈને આવ્યા એમ.
અહીંયા મારી દો, અહીંયા ક્યાંક મારી દો, બધા સ્ટીકર મારી દો એટલે હું દેખાય જ જાય. એ ઊભું મારી દો અહીંયા. આમ આપણી હું 2 મિનિટ ખોટી થાય પણ કોકની જિંદગી બચી જાય. હા, નીચે લગાડી દો, ઊભી લગાડી દો મોટા ભાઈ, એમ નહીં, એમ નહીં, એમ નહીં, અહીંયા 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 જમણા તરફ ઊભી લગાડી દો.
અહીંયા કાં લગાડી દે.
હા,
રેડી.
રેડી. હજી લગાડી દો અહીંયા, અહીંયા અહીંયા લગાડી દો એટલે જમણા તરફ કોકને ખબર પડે. જો અહીંયા, હા અહીંયા, અહીંયા, હા અહીંયા, અહીંયા લગાડી દો, અહીંયા લગાડી દો.
હા બસ હા
આમાં શું છે, તમે કાળું કપડું રાખ્યું છે પણ આ કપડું રાત્રે કોઈને દેખાય નહીં.
હા હા
અને આમાં એક્સિડન્ટ થાય ને તો માણસ જે પાછળ કારવાળો કે બાઇકવાળો હોય ને એના સીધું ગળામાં જ ભરાઈ જાય આ બધું. હવે જો દૂરથી ઝપકા, હા અહીંયા પડ્યું છે કોઈ, લગાડી જોઈએ.
હા લગાડ દે.
અહીંયા લગાડી દો તો સૌથી બેસ્ટ, અહીંયા લગાડી દો સૌથી બેસ્ટ.
હા લગાડ દે.
કયા ગામના?
હા એના જી. હા હા
હા બસ અહીંયા અહીંયા. હવે આ છે ને કદાચ અઠવાડિયા 10 દીમાં ઓલા થઈ જાય, નીકળી જાય ને તો આ 25-30 રૂપિયાના સારા સ્ટીકર આવે બીજા, એ લઈ લેજો હવે તો. આમ તો જો કે સારી ભારે ક્વોલિટી જ છે, પણ આની માથે છે ને સેલો ટેપ કે કંઈક મારી દેવો ને તો નીકળે નહીં આ, સમજ્યા? એકચ્યુઅલી મિત્રો મેં અમને આ હાઈવે જે છે ચોટીલા લીમડીવાળો ત્યાં જ અમને જોયા હતા, પણ એકચ્યુઅલી એ લોકો ગામ તરફ સીધા નીકળી ગયા અને મારે પાછળ આવવું પડ્યું. ચલો, જય માતાજી, જય માતાજી. તમે એમને કોઓપરેટ કર્યું એ બદલ આભાર. આમાં લાઇટ લાગે એમ નથી પાછળ ક્યાંય નાની એમ?
આને ન લાગે. આ ખેતી વાહન રહ્યું કે નહીં તો ઓલા ઉલ્લે ને તો લાઈટ કે ગમે ભાંગી નાખે.
હા, એ વાત સાચી.
આ તો ખેતીનું વાહન છે, આ તો વેરા થતા નીકળી ગયા હોત અમે.
હમ હમ
અને આ અત્યારે થઈ ગયું મોડું, એટલે પંચર પડ્યું ને ટ્રેક્ટર ને તો બીજું લઈને પછી સામે આવ્યા.
ઓહો,
આને જો આ ટ્રેક્ટર નકરું હોય ને તો ખબર પડે કદાચ આમાં હોય, આયા હોય.
સારું, હાલો, જય માતાજી.
જે મને.